Okay, so hey, good morning guys and welcome back to our channel Precha Vlogs. વાગી ગયા છે સવારના પોણા નવ. હું એકચ્યુઅલીમાં આજે અડધો કલાક વહેલા ઉઠી હતી, એટલે કચરા પોતું, વાસણ, નાસ્તો અને નાવા ધોવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, એટલે કે આજે છે અમાસ. ગુડ મોર્નિંગ પ્રેરક.
Good morning, good morning.
થઈ ગઈ પૂજા? ઓકે, તો ચલો ભાઈ, ચા પણ તૈયાર છે. તો પ્રેરક સર આવી ગયા છે, તો ફટાફટથી ચા નાસ્તો કરી લઈએ. મશીનમાં કપડાં પણ નાખી દીધા છે વોશ થવા માટે, અને વજ્ર શેઠ હજી ઊંઘે છે, એટલે ઉઠે એ પહેલાં ચા નાસ્તો કરી લઈએ. લો ભાઈ, વજ્રના પપ્પા ઓફિસ ગયા અને વજ્રભાઈ જાગી ગયા. ગુડ મોર્નિંગ વજ્ર, જય શ્રી કૃષ્ણ બેટા. હાય કે તો બધાને, હાય બધાને જય જય કરતો, જય જય બધાને, જય જય કરતો. અને કોણ આવ્યું છે? તો કોણ આવ્યું? જવું છે? ટાટા વજ્ર, ટાટા વજ્ર, વજ્ર
જો.
ટાટા. આ મમ્માને કપડાં સુકવવાના છે. ટાટા. હુઈ હુઈ, કોણ આવ્યું? પવન ક્યાં છે? પવન, પવન ચાચુ ક્યાં છે? ટાટા ગયા પવન ચાચુ. અહીંયા વજ્રનું પાયણું તૈયાર કરીને બેઠી છું, કારણ કે એનો સુવાનો ટાઈમ થઈ ગયો છે, પણ વજ્રભાઈ છે ને રમવાના મૂડમાં છે. હા, મામુ લાયા હતા પેલું પિયાનો જેવું, જુઓ, એ એના પગમાં ભરાઈને રમ્યા જ કરે છે ક્યારનો. વજ્ર, હાલા નથી કરવી હે બેટા? હાલા નથી કરવી દીકરા? શું પપ પપ? તો ભાઈ ફરીથી હું ને વજ્ર આવી ગયા છે ગેલેરીમાં અને વાગી ગયા છે બપોરના સવા ત્રણ. વજ્ર અગિયાર વાગ્યાનો સૂઈ ગયો હતો, સવા ત્રણ વાગે ઉઠ્યો છે. અને આજે રાત્રે તો છે ને અમારા સુરતના ગાર્ડન ગ્રુપ જે બહુ જ ફેમસ છે એના ગણપતિ આવવાના છે, તો રાત્રે એ જોવા માટે મારે જવાનું છે, જે કંઈક સાત વાગે ગુજરાત ગેટ સર્કલથી દસ વાગે પ્રાઇમ માર્કેટ આવવાના છે. તો વજ્રભાઈ જોવા જવાનું છે ને, ઓપરેશન સિંદૂર ઉપર એ લોકો થીમ બનાવી છે આખી, તો જવા જોવા જવાના છે. તો હું એ જ વિચારતી હતી કે વજ્રને કેવી રીતે સુવાડું, પણ વજ્રએ તો ચાર કલાકની ઊંઘ ફિનિશ કરી લીધી છે, એટલે હવે વજ્ર રાત્રે જાગશે. એને વજ્ર ફાઇનલી આજે વજ્ર એના ટોયસ સાથે રમે છે, પણ એ ખબર નહીં, જો ને આ સડીને છે ને પેલા કાણામાં ઘુસાડે છે. બસ એને આવું આવું કરવું હોય બધું. વજ્ર તૂટી જાય બધા, દાંડી એ રહી આખી વળી ગઈ, જો તને વાગશે પછી બેટા. એ વજ્ર સીધું કરતો, સીધું કહીને વગાડીને બધા તો મમ્માને સીધું કરે ને.
વજ્ર કે નહીં, તુમ બોલેગી વો મેં નહીં કરૂંગા. અને એને છે ને રિમોટ જ લેવું હોય હો. ના, રિમોટ નથી લેવાનું. નો પપ્પા તારી માટે પેલું ખોટું ખોટું રિમોટ લાવે છે ને એ રમજા, સાચું સાચું રિમોટ નહીં રમવાનું. એ રીતે તારું રિમોટ જા લઈ લે. મને થોડી ભૂખ લાગી હતી એટલે મેં ચા બનાવી મારી. અને સવારે છે ને મેં ઓરેગાનો વાળા દેખો દેખા છે ને, ઓરેગાનો વાળા છે ને પરોઠા બનાવેલા હતા. તો પ્રેરક છે ને ખાઈને નથી ગયો, તો એના પડેલા છે, તો એ પરોઠા ખાઉં છું હું. અને વજન બી એક કટકો આપી દીધો છે વજ્ર, કારણ કે મને છે ને કોઈ દિવસ ખાવા પીવા દે જ નહીં, આવી જ જાય સીધો મમ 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 કરતો. નહીં વજ્ર, શું ખાય છે તું મમ?
એ ટાઈમ થઈ ગયો છે રાતના સાડા નવ. હા, સાડા નવ વાગી ગયા છે અને આ વસ્તુ બી હવે કાઢવાની થઈ છે, પણ હવે રૂચા કે ના ડિસેમ્બર સુધી કે ચાલી જશે. આ જોયું, સાલી ચિંગુસ છે, ચિંગુસ છે આ રહ્યા.
ના બેટા,
તો હવે અત્યારે સાડા નવ વાગી ગયા છે અને આપણે અહીંયા અડાજણનું એક ફેમસ ગ્રુપ છે, ગાર્ડન ગ્રુપ, બરાબર? એના આજે ગણપતિનું આગમન છે અને જે કહેવાય ને સુરતના નામચીન ગ્રુપમાંનું એક ગ્રુપ છે કે ભાઈ એ લોકોના ગણપતિ આવે ને એટલે આમ લોકો દૂર દૂરથી જોવા આવે. તો આપણે તો ઘરની નજીક જ છે.
એ લોકો ઓફિસથી આવે ત્યારે કેટલી ભીડ નહીં?
અરે હા, લેજિટ કહું છું ભાઈ, લેજિટ. તાપી નદીનો બ્રિજ છે ને, એ બ્રિજનો ક્લિફ સેક્શન પૂરો થાય ને એ પછી નીચે રોડથી આમ ઓવરબ્રિજ જેવું જાય છે. પબ્લિક ત્યાં ગાડી પાર્ક કરી કરીને એ લોકોના ગણપતિ આગમનનું સ્ટાર્ટિંગ પોઈન્ટ ત્યાં હતું એ બ્રિજની નીચેથી, તો પબ્લિક એ બ્રિજ ઉપર ઊભી રહી ગઈ હતી. એટલે ભાઈ ગજબ નજારો હશે, બરાબર? ત્યાં જઈએ ફટાફટ, બરાબર?
હું પહેલી વાર ગાર્ડન ગ્રુપના ગણપતિ જોઈ.
જો વજ્ર ક્યાં ગયો? અરે આ વજ્ર તો અહીંયા રેડી છે નહીં ધોઈને, એની માતાએ બી નહીં લીધું છે અને પિતા તો સવારે જ એટલા જોરદાર નહીં ધોઈને જાય છે ને કે પછી બીજી વાર નાવાની જરૂર નહીં પડતી, સીધા રાત્રે જ નહીં લેવાનું ઊંઘવાના ટાઈમે.
બસ મને પરફ્યુમ નાખી દે.
ઓ my God, આખો દિવસ ગંધાય ને રાતે પરફ્યુમ નાખે.
ચૂપ રે. અમે છે ને ભાઈ, અમારી ગાડી છે ને કોકે છે ને ઘસી નાખી છે અહીંયા. જુઓ, આ દેખાય, આટલી ઘસી નાખી છે પરમ દિવસથી. પરમ દિવસે નહીં પ્રેરક, એની માને એવો જીવ પડી ગયો ને મારો તો. એટલે છે ને હવે અમે એક્ટિવા અહીંયા આવી રીતના પાર્ક કરીને જ મૂકીએ, એટલે પાછળ કોઈ ઘસે નહીં, કારણ કે અહીંયા ફ્રેન્ડ્સ ક્લાસીસ છે ને એના બધા પેરેન્ટ્સો અહીંયા આટલા ગેપમાં એને એવું કરે. પણ પ્રેરક કે કઈ નહીં, શકન કહેવાય, ઘસાઈએ એટલે ચાલ્યું હવે, સમજે. બાકી આજે એમાં વજરાય ઘસાઈ ગયો હોય થોડો. જુઓ અહીંયા ગાડી એના વી બની ગયો છે, દેખાય વજ્રનો વી. વજ્ર ઉભો રહે તો.
વજ્ર કહેતો મમ્મા,
આજે મારો દીકરો મમ્મા બોલતા શીખી ગયો.
કહેજે કહેજે મમ્મા.
ટચ વુડ ભાઈ, એટલું સારું ફીલ થાય છે ને વજ્ર પહેલી વાર નહીં પ્રેરક, પહેલી વાર આજે મને મમ્મા બોલ્યો છે.
હા,
આજ મેં તને વગાડ્યું એટલે મમ્મા બોલે બેટા.
મજા કહેજે
અરે વાહ દીકો, થુ થુ થુ.
મમ્મા.
આગળ છે ને પ્રાઇમ માર્કેટ છે અને પબ્લિક બધી અહીંયા ગાડી વ્હીકલ્સ પાર્ક કરી કરીને ચાલતી ચાલતી જાય છે, કારણ કે આગળ
આ આઠસો થી નવસો મીટર, ઓલમોસ્ટ એક કિલોમીટરનો રન.
જોવા ને બધાના વ્હીકલ્સ અહીંયા, એટલે આ બધા ગાર્ડન ગ્રુપના ગણપતિ જોવા માટે જ જતા હશે. પ્રેરક રહેવા દે બકા, ચાલશે, આપણા વિડીયોમાં જોઈ લઈશું, બાકી ના જવાય ભાઈ. જુઓ ને સામે અહીંયા બધે ફૂલ.
આ જાયજેન્ટિક સેટઅપ જે તમને દેખાય છે ને, એ બધે બધું આ ગણપતિ આગમનનું છે. અને ભાઈ પબ્લિક જુઓ ભાઈ, અહીંયા એરિયલ ડાન્સ નું આખો શો થવાનો છે, તો એની શરૂઆત થઈ ગઈ છે. હવે ધીમે ધીમે હું ને રૂચા ટ્રાય કરીએ છીએ, કાં તો આગળ જઈ શકીએ, કાં તો પછી ત્યાં ઉપર સુધી જવાનો ટ્રાય કરીએ છીએ, પણ સાથે વજ્ર છે ને એટલે પોસિબલ નથી. જોઈએ દૂરથી જેટલું દેખાય એટલું જોઈએ છીએ. બાકી ભાઈ જો પૂરી સેફટી સાથે છે, ફાયર એન્ડ ઇમરજન્સીનું બી અહીંયા જ છે અને ત્યાં શો ચાલુ થઈ ગયો છે. ધીમે ચાલતા ચાલતા હજી થોડા આગળ આવે ને જેમ જેમ આગળ આવીએ ને એમ એમ ભીડ વધતી જ જાય છે, ભીડ વધતી જ જાય છે, ભીડ ઓછી થવાનું નામ નથી લેતી બોસ.
અમારા એરિયા કરતા ભાગળ એરિયા વધારે શાંત હશે નહીં પ્રેરક? જો ભાઈ અહીંયા ખાલી પ્રેરકનો ઇન્ટરવ્યુ ચાલી રહ્યો છે.
આ છે ભાગળનું crazy public, crazy public, crazy public. આને કહેવાય ગણપતિનો ક્રેઝ. ભાઈ ભાગળ આવ્યા હોઈએ અને પાછા ઘરે જતી વખતે ફેમસ એવન નો કોકો ના પીએ એવું તો બને નહીં. તો મેં તો મારો ફેવરેટ એવન નો કોકો લઈ લીધો છે. હવે રૂચા ત્યાં જોવે છે વજ્ર સાથે કે એને શું ટ્રાય કરવું છે. આપણે તો અહીંયા વન એન્ડ ઓનલી કોકો જ હોય ઊભા રહીએ એટલે.
તમે આગળ કેટલી બધી ક્લિપ્સ જોઈ. અમે લોકો ભાગડ ગયા હતા, અમે લોકોએ ગાર્ડન ગ્રુપના ગણપતિ જોયા. ભાઈ, ભાગડમાં તો જે સખત ભીડ હતી અને એક નાની ક્લિપ લીધી હતી મેં, જેમાં છે ને કોઈક ઇન્સ્ટાગ્રામ માટે છે ને પ્રેરકનો ઇન્ટરવ્યૂ લેતું હતું. મને કે તમે આપશો? મેં કીધું ના ભાઈ, આપણે સુરતના નથી, હવે કેવા કેવા ક્વેશ્ચન પૂછે ભાગડને રિલેટેડ તો આપણને ના આવડે. એટલે પ્રેરકને પૂછ્યું, બે ત્રણ ક્વેશ્ચન પૂછ્યા કે ભાઈ, તમે ભાગડના ગણપતિને એક વર્ડમાં ડિસ્ક્રાઇબ કરો તો. તો પ્રેરક અને વજ્ર બંને હતા. તો તમને આવો કોઈ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો દેખાય તો મને શેર જરૂરથી કરજો. સાડા બાર વાગી ગયા છે. ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ. મેં ચેન્જ કરી લીધું છે, પ્રેરકને ચેન્જ કરવાનું બાકી છે. અને વજ્ર હજી બી ફૂલ એનર્જીમાં છે, ઢોલ વગાડે છે અને ચમચી રમે છે અને વાટકી રમે છે. આ બી એનર્જીમાં છે, સોરી, પણ મારી એનર્જી છે ને સાવ એટલે સાવ લો થઈ ગઈ છે.
રૂચા રૂચાને કે
મને હવે બસ કોઈ મારું ગાદલું, મારો ખાટલો અને ઓઢવાનું આપી દે ને તો આપણે ભાઈ પડીએ એવી પડે સીધી સવાર. મજા આવી ગઈ ભાગડમાં. પ્રેરકનું ઇન્ટરવ્યુ મેં તમને કીધું ને, એનું ઇન્ટરવ્યુ લીધું તારું નાનું એવું,
ઇન્ટરવ્યુ નહીં, ખાલી બે ક્વેશ્ચન પૂછ્યા હતા.
એ મેં કહી દીધું.
ભાઈ, પહેલો ક્વેશ્ચન એમ હતો, તમે કયા એરિયાથી ભાગડમાં આ જોવા આવ્યા છો?
તમે કયા એરિયાથી છો?
તો મેં કીધું અડાજણથી. તો કે આ ભાગડમાં જે આ બધી વસ્તુ થાય છે, આ રીતનું આગમન થાય છે, એના માટે એમ કે તમે એને વન વર્ડમાં ડિસ્ક્રાઇબ કરી શકો તો. તો મેં કીધું ભાઈ ક્રેઝ છે એ વસ્તુનો, ક્રેઝ.
આટલા ત્રણ વર્ષમાં અમે ક્યારે ભાગડ ગણપતિ જોવા, મતલબ આગમન જોવા નથી ગયા. ગણપતિ જોવા તો ગયા છીએ, આગમન જોવા માટે ક્યારેય નથી ગયા. પણ વજ્રના આવ્યા પછી પહેલી વખત અમને પણ મજા આવી. પ્રેરક બી નાચતો હતો, વજ્ર બી નાચતો હતો અને હું બી નાચતી હતી. બહુ મજા આવી ગઈ. અમારું બાળપણ ફરીથી જીવતું થતું હોય એવું લાગે છે, નહીં પ્રેરક?
બસ તો હવે અમે બસ આવતી હોળીમાં તો હું ને વજરા આખા તમને ગુલાલ ગુલાલ દેખાઈશું.
તું તો હજી બી ગુલાલ ગુલાલ હોય છે.
આ તો ભાઈ આપડે તો યાર હોળી તો રમવાની મજા આવે યાર. હાય હાય, આ વખતે દિવાળીમાં જો આતશબાજી આતશબાજી લાવી દઉં. આ આતશબાજી આ આતશબાજી જોઈને કેવો ખુશ થાય છે ખબર છે?
હવે તો આપણે તારા મંડળ લાવવા પડશે. આતિશબાજી જોઈને ખુશ છે, પણ આપણે તારા મંડળ લાવવા પડશે, કોઠી લાવવી પડશે, ચકેડી, પેન્સિલ, સુતરી બમ તો ખાલી રૂચા જ ફોડી શકે ભાઈ, છૂટા છૂટા હાથથી.
બધું બધું લાવી દેવાનું, સુતરી બોમ્બ બી લાવી દેવાના.
શું કેવું? એ તો માનો એક નહીં.
માનવું જ પડે ને.
આના ગ્રુપમાં બધા સ્પેશિયલ,
આવી રીતે આવી રીતે વાળ પકડીને કે એટલે પછી માનવું જ પડે ને.
હા તો એમને એમ સાચું કે
હા, સાચું સાચું.
એના ગ્રુપમાં સ્પેશિયલ બધા સુતરી બોમ્બ મારી માટે લાવે. વાહ, ઊંઘી જા બકા, જા.
ચલો ભાઈ, ગુડ નાઇટ.
ઓ વજ્ર શેઠ, હાલા નથી કરવાની?
એ વજરા, કે તો મમ્મા, ઓ વજરા, આ આ આ આ ઢપ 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 ઢપ.
હા.
વજરા વજરા, ઢપ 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 ઢપ.